સરપંચે કોઈ હમું નહીં કરાવતા. આ રોડ બનાવી નાખ્યું હોય તો સારું નહીં. કેટલો શિખરે કેટલો જૂનો રોડ હતો આર્યો, હજી કે રોડ છે. મારું શું ગારો વધારે. આ રઘુજી ઘરે આવ્યું, મન રઘુજી ઘરે જા દો. હા, ચા પીવાનું મન થઈ ગયો અમારા તો. આ તો મીનો ચા પીવો છે રઘુજી ઘરે જઈને. બે એ રઘુજી, એ રઘુજી,
હા.
ક્યાં બોલ્યા?
અરે ઓય સાબરા મામુ કર.
લે ચા આપણા શું કરો? તો વાય
અરે તે આ મેરા ડેડકા ભૂલા પડ્યા હોય કે આ તો. આવો આવો, કેટલા દાડા દેખાણા તમે તો.
મીનો ચા પીવા આવ્યો.
હા,
ચા પીવાનું મન થઈ ગયું.
હારું હારું, તમે હારું કર્યું તમે. આ મુએ હોય એકલો હતો. હવે આપણે ચા મેલી પીવા અને ભેગા વાતો કરો, પછી મોડા જાજો તમે તાર.
હારું, તું મેલો ચા.
એટલે પણ હું શું કહું,
હા,
મન માર છોકરે આ માર ચા નહીં પીવાનો.
ચમ?
માર છોકરે ના પાડી છે, ચા ના પીવાય કે કાકા ડાયાબિટીસ થાય, ચા ના પીવાય.
એટલે હવે હું શું કર્યો તો તાણો એ? હું તો જાઉં ઘરે પાછો, ઘરે જવું.
હા, એટલે મગનજી જાવું તો નહીં, પણ હું શું કહું, મને આ મેં પડે તો મને કોઈ ખારું ખારું ખાવાનું જીવ થાય.
હા, હું કહો કહો.
હાલો ખારું ખારું કોઈક બનાવ.
હા, ભજીયા બનાવો, ભજીયા બનાવો, મજા આવશે ભજીયા ખાવા.
ના ના ના, પણ ભજન દસુરો રહે.
અલ્યા તો શું બનાવશે આપણે? ફાફડા જલેબી બનાવો, ફાફડા જલેબી ને કઢી.
એટલે પણ આપણે પેલી કઢી જો ગલી ગલી બનાવતી આવડે અને જલેબી તમે બનાવતી આવડે તો તાણી મને તો શું ખાવાનું મન થાય ખબર?
ના, કઢી કઢી નહીં બનાવતા આવડે.
એ ખરે એ લાખો કોમ આવે ને એવું કોક એવું ખાવાનું મન થાય, પણ એવું શું આવે ખાવાનું
શું ખાવાનું? શું આવતું છે એવું ખાવાનું?
તાણી?
હા, મન યાદ આવ્યું રઘુજી,
શું યાદ આવ્યું? બોલો જલ્દી બોલો.
પહાડી મગી. હા, મન યાદ આવ્યું રઘુજી, પહાડી મેગી માર કાકો બનાવતા.
શું આવ્યું? બોલો જલ્દી બોલો.
હે તો એ બનાવી ને તમે આ તપેલા સાટતા રહેજો ને. મારા કાકા ભાઈબંધ હતો ને, એટલે એ તો તપેલા સુધી ખાઈ ગયો.
હે,
હા તારે
અલે આ શું ફેંકે? લે તપેલું કોઈ ખાઈ લે? અરે તપેલું કોઈ ના ખાય.
એટલે ખાઈ લે તપેલું. હું તાણી આવડો
એ તપેલાની વાત જાજુ મેગી મેગી થઈ ના બનાવવાની રી.
એ ચટકા મસાલો આવેલો.
હા,
હા, ચટકા મસાલો આવે.
પણ મસાલો મારી જોડે નહીં.
અલા માર કાકો બનાવતા ને મસાલો મને યાદ હજી કે માર પાસે પડે હોય.
હા, સાચું કહો, શું આવી રહ્યો?
હા તાણી એ તો પણ ઓય ના બનાવે રઘુજી, ઓય ના બનાવે.
હેડો તો હેડો જલ્દી ઘરમાં બનાવો આપણે.
અલા પણ રઘુજી ઓય ના બનાવે મેગી રી.
હા, ચમ?
એટલે ઓય બનાવશે ને તો આપણા ગોમવાળા બધા પરિવાર ખાવા આવતું રહે, એની મેગથી જ ખાલી.
હા, સાચી વાત છે ને. આમ તો આપણે ગોમાળા બધા લેટવા હી.
તો શું બનાવશે હવે?
હા, મને યાદ આવ્યું.
ચોકણ?
મેરુજી ક્ષેત્રમ એ ઘરે હા.
મેરુજી હોય રે? એ કની હોય મેરુજી?
અલે, એ તો એક મહિના માટે ફરવા જાય.
ચોકણ?
એ ખબર નહીં અમને.
હા હા હા, તો આપણે એકમ બનાવશે તો એકમ બધું તપેલું બપેલું લઈ જાઓ હેડો આપણે.
અલે, એકમ બધું પડી દશે, એમ ઘર નહીં સણાતું.
સાચું કહો?
સાચું કહું.
તો હેડો, એકન એકન હેડો હાલ.
હાલ પણ તો હું બધો સામાન લેતા આવું, તમે હાલ ક્ષેત્રમાં પકો તો બધી વ્યવસ્થા કરો છો.
હારું, જલ્દી હું જઉં તો તમે તરત આવજો પાછું.
હારું, હું તરત આવીશ.
અરે મગને દોડકી તું ચાલો આવે છે.
અલે હલવાયા, મી આયો.
લે, અલે અલે મગનજી હલવાય આપણે તો.
હા, કયો મી આયો ને આપણે બનાવશે.
પલળી જાવ તમે.
આ જુઓ ખરા. પેલા ભરતમાં આવ્યો, મારો જતો રહ્યો.
આ શું લાવ્યું? આ શું લાવ્યું? આ શું આવું?
અલે, આ હું જીવડા જેવું, જીવડા જેવું નહીં.
તો?
આ જો, મેગી હે, મેગી.
હા હા, મેં તો આ જેટલા હળગાવવાનો. અને હવે શું કરવાનું? હું તો જેટલા એકલો હળગાવું, આ લીધું એટલે પડ્યું પેલાનું. પેલા ઘઉંનું.
અલા, ઢેબલું ઉતારો.
ઉતારવું પડશે?
હા, તાન ઉતારો એ રીવામાં. અલા,
તમે ઉતરાવો, વાત કરો છો, ઊંધું છે. ઉભા રહો. એટલું બધું ખુલ્લું નહીં. પકડો એમ પૂરા. શું કરવાનું છે?
આટલે મેલો ને તમે, આટલે મેલો આટલે.
અરે આ ઊંધું પડી જાય. ઉભા રહો.
અલા, હમું કરો ને, તમે ઉપાડી નહીં કરતા, તાકાત નહીં લાગ્યું તમને.
લો, લો, હળગાવો જલ્દી.
હું તાકી રહ્યો.
તપેલી તો આપણી હે.
લે હોક નારી આપણી તપેલી.
તમે સાચી વાત છે. આ વાટકો બાટકો કેટલું બધું પડ્યું હોય તો.
હું નતો કહેતો હે, તમે કો નહીં પડ્યું હોય.
હા હા, શું પડ્યું?
હું
હા, પણ હા, જલ્દી તમે હાર્યું હળગાવજો, હળગાવજો, કાલથી તમે ભાગ પડાવશે આપણા મોં.
સાચી વાત. અને તમે શું કરશો? તમે નહીં હળગાવવાનું?
હળગાવું છું, વાત કરો છો. નહીં હળગાવતો?
ધ્યાન લાગી તો.
નહીં હળગાવતો હોય તો પહેલા પહેલા હળગી જાય.
હા.
ઉભા રહો, મારું સામાન જોઉં તો પૂરતો લાવે ને બધો.
ના ના, અમે તો ઓછો લાયો છે, અમને ખબર હે બધો સામાન કેટલા લાવવાનો.
ના, એમની વાત વાત ઉભા રહો.
હા.
આ મેગી પીળી હે, આ મેગી તમ લાલ હે.
કંપની અલગ અલગ આવી.
આરી આરી ની ની.
હા.
આરી લોહી વાળી લાગે, લાલ લાલ.
હા, હોરી લોહી વાળી.
શું વાળી વાળી વાળી?
અલ્યા, લોહી વાળી નહીં.
ઓ.
એવી લાગે આ તો એટલે તો શીખીએ એટલે આ મરચું.
આ અલગ છે અને આ અલગ છે.
કે અલગ તો હોય જ, કે કંપની અલગ અલગ હોય છે. મેગી એક જ જેવી હોય, કંપની અલગ હોય.
આવું આ આ અંદર કંપની હશે, આમાં પડેકા અંદર.
એટલે પડી. અલ્યા રઘુજી, તમે ગોમડાના ગવાર જ જાઓ. હું એ ગોમડાનો પણ ગવાર નહીં.
એવું છે એમ?
હા યાર, તમને એટલી નહીં ખબર પડતી.
હા, વાતો કર્યા કે હળગાવો તો હું તમારે પહેલા આવીને બેઠો હોય તો.
મેં આવ્યો છું બધો. એટલે આ શું કરો?
હા.
આ શું કરો?
અલે તાપા મીના દેખાતું નહીં તમારે?
હા
એટલે આ તો શિયાળા તો તાપા ઢૂંચા છો.
ગંજી,
એટલે અમારી મરજી, આમાં જે કરાય ભાઈ, અમે તો તાપ.
એટલે પણ આવી હરગાવી તમે જો એમ બે જો હોય કા.
અલે ઉલવી નાખ્યું, તમે ખબર નહીં પડતી તમારે.
એટલે આમ
અરે જાજો વચ્ચે તમે કોણ હો? આયા મગનજી હગાવાલા હો.
હું એમ નહીં કહેતો, એમ નહીં કહેતો.
હા, મેરુજી હગાવાલા નહીં તો
આ વાકણ કોક પડ્યું તું.
હું કરી તું ઠેકડા ઠેકડા આર્યા તો રઘુજી રાવ દે.
એટલે ઓય આ દેખાડા પડ્યા છે ખાવા.
એટલે પણ હું કોઈ પારકો નહીં, તમારા ઘરનો જ છું. અને આ મેરુજીનું ઘર છે, કોઈ તમારું નહીં તે હોય બેહવાની જતા.
છો લ્યા ઘરે છો તારે.
મેરુજી ઠપકો આલું કે તમારા ઘરે
અલે ઠપકો આપો.
આ નીકળો તમે હોય વાત કરો ક્યાં કરો.
ઓ વાકણ શું પડ્યું તું? આમ પેલું ઝબલામાં શું હતું? વાકણ પેલું ઝબલું પહેરેલું.
અલે કશું નહીં લે.
લે
અલે રઘુજી ને આ કડવાજી ને ફોન કરો તો નહીં બી લાગતી.
ફોન કરું મેરુજી, ફોન કરું.
એ કળવા
હા, આઈ ગઈ ગઈ. એ પડી. ઓ તારે મેગી છે.
પકડજો, ખાલી પકડજો. આ ભમાવ પડશે મને.
મેલો.
હાલો ને હાલ.
એટલે લો તમારે કે અમે નતા ખાઈ જતા તે બોલાય ને અમે પૈસા આલો જ પાહું.
હા નહીં, પણ અમારે ખાવા ખાવા દેવી નહીં, ખવડાવી નહીં તો
આગા તો તમે દેખો અમે ને.
હા, પણ મેં તો જવાને પછી જાઉં છું,
નહીં. મેં દવા દેવા નહીં લાવે, મેં નવા નહીં દવા
પછી જાઉં છું.
નેકળો હેડો,
દેવા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, મેરુજીને
નેકળો, ઉપડો.
નાખો ખાઈ
કહું દે.
હા, કહી દેજો.
લો તે કોણ બીવાય હે મગનજી?
અલે દેખો, એ મૂવી જતા રહ્યા.
એટલે નેટ નેટ બચ્યા કાકા, તો અમને ભાગ પડાવો તો અમને.
અને આ ગાળાનું આપણે એક તો ઉપાધિ અને આગળ વળી મારું ઓછું મેં ચાલુ હે.
એટલે આગળ તો જેટલું ભરેલું પાણી છે, હેડ એવું જ નહીં.
અને પાહું મારું શું આગળ મેં ચાલુ હે એમ કરો આપણે આ મેલિયા ઘર, આ મેલિયા ઘર છે આગળ ઘરે ઊભા રહો.
પણ એ નહીં દવ રવા દો, હું કેમ ખબર એ ફરવા જાય ને આપણે એમને ના જાય કોઈના ઘરે.
ના ના, એમ તો ચિંતા ના કરે, એમ તો મારા ભાઈ ભેરું, મારા ભેરું છે.
પણ બીજું કોઈ ને ખોવાય ને તો આપણા માથે આવે કે આખી આગેવાન ને બધા દાતા હતા એક.
આગેવાન. અલ્યા કશા ખૂંચી ખાવા એના ઘરમાં નહીં, શું ચિંતા કરો હો?
હા, હડો તાણે,
લે ચિંતા ના કરો. એટલે હું આગેવાન, તમે આગેવાન છો, તમારી જગ્યાએ હું તો કદાચ એટલે આખું ગામ બદલી નાખ્યું એટલે.
હડો હડો ને તાણે.
હા હા.
અલે રઘુજી, કમ્પ્લીટ બનશો મેગી?
હા, કમ્પ્લીટ નહીં. આમ મગનજી, તમારા બાપ દાદા બનાવતા ને એવી જ બનાવજો પાહુ. આમ આમ પેલો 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 મસાલો લાવે તમારો પેલો.
કમ્પ્લીટ એવી મમ્મા શીખવાડી તું આવું બનાવતો. સિગરેટ મસાલો એ તો લાવે હે, ચટપટો મસાલો.
હા, એ શેનો સિગરેટ મસાલો તો આવે ચમ?
એ તમને ના ખબર પડે. એ મારા દાદુ હતા ને, એને ના પાડી કે કોણ કહેતો ના એ મસાલાનું ન કરે, એ તું ભૂલી જાય પાઉ.
હા, તો હાલ નાખશો તો હું નહીં ભાડું.
હા, એ તો તમે પાડશો, એ પાડશો, પણ તમને બનાવતી નહીં આવડે.
હું હાલ નાખશો આમાં તો હું નહીં ભાડું. હા, તો હું તમને જોઈ જોઈ શીશી જાય.
પણ હું તમારા પાસે બનાવું છું મસાલો.
આ તો હું કહું આટલે મારે એવું વાંચું જ નહીં, હું નહીં પાડતો. હા,
એમની બનાવી લાવ્યો ઘરેથી
હું લાવ્યો બનીને તમે મસાલો કોઈ બનાવવાનો ના હોય તો એ તમારે મશીન મસાલો બનાવવાનો.
મસાલો. હા યાર, એ પાઉ જૂનું મશીન કે પાઉ આ પેલું ચક્કી પીસવાની નહીં આવતી, એવી ચક્કી બોલે
હા હા, એવો એ ચક્કીનો પથરો મારે ઘેર પડ્યો પાહુ.
પડે બાબા.
હા,
હા, હું પાડે તો પછી
તમે જો ભાડે હશે હોય મારા ઘરે પડે હોય.
હું નતો આયો તમારા ઘરે હમણાં હાથવા.
એવું છે એમ?
અલ્યા, મને તો રોવરાઈ નાખ્યો ડુંગળી.
હા.
રોવરાઈ નાખ્યો જો.
તમે શું કર્યું, ધોકા છોડ્યા?
લે ના, વાસમાં ઉડી ડુંગળી.
આ તો એમ કહો કે ડાયરેક્ટ કે ડુંગળી ઉડે છે, આ તો ડાયરેક્ટ રોવડાઈ નાખ્યા.
અલ્યા
તમે અમે રોજ દાવા મળતી એવું જ લાગે છે બનાવતે બનાવતે.
એ રોય તમે અમીની.
હા, હાલ તો કી રોવડાઈ નાખશો અમારી કી રોવડાઈ તમે એમ ની વાત કરો તે.
એટલે પણ તમને તો કશું રઘુજી સમજાતું જ નહીં.
ચમ?
શું કરે ચમ ખબર નહીં મને.
બધું સમજાય.
આમાં કશું નહીં સમજાતું.
ડુંગળી.
અલ્યા, આ તો મેગી છે એટલે છોકરા ખાવાની.
એટલે અભિલાજી, અભિલાજી, આડિયાન મારા બે ઓલા તો આયા.
હા હા, હું તો એમ કહું છું ને તાન.
અલ્યા, અમે ઓલા નહીં, અમે
ના ના,
હા, એટલે તમે તો કાગડા છો માગ્યો, તમે થોડું ઊંધું બોલ્યા.
મોણા. હા,
આજના મારા કાગડા છો, આજના મારા પેલી સમણી તો છે આવી.
અલ્યા પણ
ઓ તારી,
અરે આ બધું અમે નહીં લાવ્યું, અમે નહીં લાવ્યું. મેલ દો, મેલ દો, અમે નહીં
તમે
મેલ દો.
લાવ્યું.
લે લે, એટલે હવે લઈ રોડે ઘરે.
ના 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 ના, રવા દો, અમે છોડી નહીં.
મેલુજીને લઈ લો, તમે શરમ નહીં આવતી?
એટલે કેટલો ધુવાળો કર્યો.
એટલે રઘુજી પેલું કરો ફૂંકો કી.
મારો કી યાર,
એટલે
પણ હું છે બધું આ ચમ કરી બેઠા તમે આ બધું?
કશું કર્યું અમે?
આ બધું શું છે?
કશું નહીં.
હા, હું હે વળી પોણી હે. આ જો તપેલા પોણી પોણી નહીં લે તપેલા.
એટલે આ ધુવાળો ઉડે છે.
વાના એમની
એટલે એટલું તમને ખબર પડે અમારો ઓછો આલી ભગવાન.
અને તમે જે જે બોલ્યા આટલો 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 તો અવાજ મને યાદ છે. હા, આટલો શબ્દ મને યાદ છે, આટલો વપરાતા હતા. હા, આ તમે હાલ અમારા વિશે શું બોલતા હતા બધી ખબર.
હા, શું બોલતા? અમે તમારી છે.
અમે તમારા વિશે બોલ્યા જ નહીં.
હા, અમે તમને યાદ
પણ એમ
નહીં બોલ્યા.
કરીએ.
નહીં, તમે આ કોને પૂછીને આ બધું કરવા બેઠા હો?
હા,
અમે ભગવાનને પૂછ્યું.
આ ઘર ભગવાનનું છે?
ચાલો બાય જોયે ભગવાન જોયે તમારા
હા, અમે મેરુજી પૂછીને આયા.
હા, મેરુજી પૂછ્યું.
મેલુજી તો ફરવા ગયા છે.
હા,
એ ફરવા અમે ફોન કરીને પૂછ્યું તું.
ફોન કરો મેલુજી.
લે.
ના
અરે
આમ ફરો.
ના, નહીં કરો, નહીં કરો
ના, ફોન ના કરાય,
હા,
ફોન.
નહીં કરો.
કેમ નહીં કરો?
નહીં તો ફરવા જાય કે હવે મને ફોન ના કરતા, હું મંદિરમાં જોઉં ને ફોન બહાર આલી દીધો હોય.
હા હા,
કશું એવું ના હોય, અમે ફરવા ગયેલા હતા ત્યાં કઈ એવું કશું મંદિર
પણ તમે હવે સસ્તા તમે વાયકણ વાયકણ જાય તો આખી આગી જાઓ.
આ ના લે ના મેલો, આ મેલુજી અમારે કોઈ.
પણ મને એ નહીં ખબર હતી. અરે આ શિખર આયા, પણ એને કઈ વસ્તુ અમે સોરી લીધું હશે તો?
હા, બસ ચલો પોલીસ સ્ટેશન ચલો
ના ના ના,
અરે કદી, અરે આગેવાન, અમે કદી સોરે એવા લાગે
ચલો.
લે,
છે મને?
આ વાત બધું અમારા પૈસાનું ખાલી કાઢ્યું. આ વાહન
અલ્યા
આ ખાલી આ વાહન એવા ના છોકરા છોકરા કશું છોડ્યું હોય તો.
એ નતું. હાથ કરો નહીં આપણો.
અળકાયો લ્યા, તો અમે બધાને ખબર, અમે બધી ખબર છે કે તમે મેગીનો પ્રોગ્રામ કરવા આવ્યા છો. હા,
પણ મેગી બનાવ પણ છોડવા નહીં આયા.
એમ નહીં, આ આટલી ઉંમરે તમે આવું બધું ખો એટલે કઈ શરમ આવે તમે?
છોડવા નથી આવ્યા પણ એમ નહીં. હા,
અરે
આ તમને ના ખબર પડે.
અને ભાવ એકલા એકલા આગેવાન
આ મેં આવે એટલે તો મજા આવે ખાવાની હોય.
મેં એમ નહીં તો અમે નતા કઈ કહેતા
હા,
આ મેગી હતી ને માર બાપ દાદા.
પણ અમે હાલ ને હાલ જ તૈયાર કર્યું બધું.
એમ નહીં, કશો વાંધો નહીં આગેવાન. આ મારે
પણ એવું નથી કે ઘરના માણસોને હાથે બધાને ખવડાવે, એવું નથી.
ના,
તમે તો આવું ભાવે.
પણ ભાલો
પાછું પણ કીધું હોય ને તો ખાલી એટલું જ કે કીધું તું અમને ખાવાનું તો.
ભાલો, આ અમારા ઘરે પેલા મારા છોકરાને ખબર લેવા આવ્યા હતા મહેમાન.
હા.
મારા ઓછા થાળી ભરી ભરી ચૂલો ખાતો તો.
આ માર દાદો મેગી બનાવતા તમને યાદ હે ને?
તો મહેમાન આયા હતા, વાત કરો છો.
અલે આ મેગી તમને ખબર હે ને તમે ખાધેલી?
અલ્યા એને શિવો કહેતા, શિવો ના તો મસાલો નાખવાનું બધું આવે.
હા, તો મગનજી તમે કેમ કે એમાં દાદો બનાવતા નોમ કરતા, અને તમે પેલો સિગરેટ મસાલો એ જોઈ લા તમારા દાદે.
એક મિનિટ. બારો એટલે એમ નહીં આગેવાન, કોઈને આપણા વાહે દગો અમે સર, એટલે
મસાલો.
ના ના,
કાયદેસર કોઈને કોક કરો.
પણ એમ નહીં હોય ને, જે સિગરેટ મસાલાની વાત કરી એ મસાલો ખાતા ખબર હવે તમે?
મારું ઓળશું આ આગેવાનને ઠીક કર્યું, ચોથી આયા. હું મસાલો માર પાસે નતો પડી. હા રઘુજી, હા હે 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 મસાલો હેલો.
મસાલો નહીં
મસાલો નહીં, એ શું હે?
તો.
કાળી કોમર્સ છે.
હા
એ આગેવાન, તમે હાચું હાચું કહી દો, આ મેં આ પહાડી મેગી બનાવો.
ઓવે
હા, પહાડ પહાડ.
પહાડી.
એટલે પણ તમે વાત કરી આટલા અમારે આવું બધું ના ખાવાની વાત કરી.
અરે ખાવ દો.
એટલે ખાવાની કાને ના પાડે પણ એકલા એકલા
લે તમે ખાવ છે.
હા,
આવે નહીં બનાવ, હેડો હવે જતા રહે, હેડજો આપણે નહીં ખાય.
પણ મને આવતો
મેકો બધું મેકો
ઈ તો શું આવતો, હેડો જતા રહે, હેડો લઈ રો
હું
બરો, તમારે લેવો ને તો બરો.
છોકરા ખાઈ.
કશું નહીં લેવા દેવું,
જો આ શાકભાજી લેજો ને, આરું બનાવી ખાજો, સારું સારું. આ બધું નાખી દેવું નહીં રાખું
હારું હેડુ.
અલે આગળ છોકરા ખાઈ લે.
એટલે છોકરા અમે
તો
કશું નહીં ખાવા દેવું
છોકરા.
છોકરાને ખાધ્યા તમે નેકળો હોય છે ભાઈ.
તમારા છોકરાને.
ના હેડો હેડો, નહીં ખાઈ હેડો.
તમારે કશું તમારે લેવું છે તો લો આગેવાન, કશું નહીં આપણે નહીં બોલાવે હારું.
ના ના ના, નહીં જોતું, ના નહીં જોતું, નહીં જોતું, રાડો નહીં જોતું. તમે લઈ દાવા મને ખબર અમે દાહે એટલે અમારે નહીં જોતું.
હલો બરો, લઈને જાઓ,
કશું આ બધે છોકરાને લો હવે લઈ જાઓ.
લે લઈ તો લ્યો.
લેતા આવો, લેતા આવો જલ્દી.
લા લા આગળ નાખો નાખો અંદર નાખો.
અને આગેવાન શીખાડ લો, થોડું કોક શીખાડો અમે
આ
અને જો
કદાચ.
ડુંગળી, આ ડુંગળી એ તો સો પાડી નાખી દીધી.
આ ડુંગળી. અલા હારું.
વાત વાપરો, વાત વાપરતા જો, ખાવા ના નહીં પણ સારું ખાજો.
હા બોલો. હા હા હા
અને આવું ખાધું મોજા થાવ ને તો ભાઈ કોઈ તમારું હગું થાય નહીં.
ના, હવે તમે બધા બોલાય એવું છે તો
હા, બધા બોલા છે.
નહીં કોણ તો એ વાન તમારે લીલા લેર થઈ જાય.
તમે બધા બોલાય.
હા, ભજીયા બનાવ છે, 610 રૂપિયા તો ભજીયા બનાવ હેડો.
સારું હેડજો.
હા, મારું CHEHAR RAJ group Aghar. હા.